અમદાવાદ શહેરમાં અસામાજિક તત્વોનો દિન પ્રતિદિન વધી રહ્યો છે ત્રાસ, પોલીસને ખુલ્લે આમ આપી રહ્યા છે પડકાર. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, સમૃદ્ધ ગુજરાત ન્યૂઝ, સત્યની સંગાથે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. અમદાવાદને હાલનું દેશનું સૌથી સુરક્ષિત શહેર કહેવામાં આવે છે, પરંતુ અમદાવાદ શહેરમાં અસામાજિક તત્વો દિન પ્રતિદિન બેફામ બની રહ્યા છે, ત્યારે ફરી એકવાર આવી ઘટના સામે આવી છે, જેમાં પોતાને ભૂરા દાદા ગણાવતો યુવક અમદાવાદની પોલીસને ખુલ્લો પડકાર ફેંકી રહ્યો હોવાનો વિડીયો સામે આવ્યો છે. આ વિડીયોમાં અમદાવાદ શહેરના ગીતામંદિર વિસ્તારમાં આવેલા ST બસ સ્ટેન્ડમાં પોલીસ ચોકીની બહાર એક યુવક પોતાને ભૂરા દાદા ગણાવી બેફામપણે ગાળો બોલી રહ્યો છે. વાયરલ થયેલા આ વિડીયોમાં યુવક પોલીસ ચોકીના દરવાજા પર તોડફોડ કરી બહાર આવો તો ખબર પડે તેવું કહેતા નજરે પડે છે. આ વિડીયો વાયરલ થતાં કાગડાપીઠ પોલીસ દોડતી થઈ ગઈ છે અને તોડફોડ કરનાર યુવકની શોધખોળ હાથ ધરી છે. અમદાવાદ શહેરના ગીતામંદિર બસ સ્ટેન્ડ પર રોજના હજારો મુસાફરોની અવરજવર ચાલુ રહે છે, ત્યારે બસ સ્ટેન્ડ પર સુરક્ષાને લઈને પોલીસની કામગીરી સામે અનેકો સવાલ ઊભા થઈ રહ્યા છે. ભૂતકાળમાં ST બસ સ્ટેન્ડ પર અસામાજિક તત્વો દ્વારા તોડફોડ અને મારામારીની ઘટના પણ બની હોવા છતાં અહીં પૂરતો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવતો ન હોવાને કારણે અવારનવાર આવી ઘટનાઓ સામે આવી રહી છે. ત્યારે આ અંગે પોલીસે જણાવ્યું હતું કે ગઈકાલે 1 સપ્ટેમ્બર રાતનો આ વિડીયો હોવાનું ધ્યાને આવ્યું છે. પોલીસ દ્વારા આ મામલે તપાસ શરૂ કરવામાં આવી છે અને સર્વેલન્સ સ્ક્વોડના કર્મચારીઓ આ યુવકના ઘરે ગયા હતા, પરંતુ તેનું ઘર બંધ હોવાથી તેની શોધખોળ કરવામાં આવી રહી છે. જય હિન્દ, જય ભારત.